સીટી બાપોદ, વારસિયા, હરણી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરતી વડોદરા શહેર પોલીસ. શ્રી પન્ના મોમાયા, નાયબ પોલીસ કમિશનર, ઝોન ચાર, વડોદરા શહેરનાઓના માર્ગદર્શન હેઠળ સિટી બાપોદ, વારસિયા તથા હરણી પોલીસ સ્ટેશનનાઓના થાણા અમલદારશ્રીઓએ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા અંગેના નામદાર કોર્ટમાંથી હુકમ મેળવતા તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ શ્રી પન્ના મોમાયા, નાયબ પોલીસ કમિશનર, ઝોન ચાર, વડોદરા શહેરનાઓના અધ્યક્ષસ્થાને શ્રી વી કે સાંબડ, એસડીએમ વડોદરા, શ્રી એમપી ભોજાણી, મદદનીશ પોલીસ કમિશનર, જી ડિવિઝન, વડોદરા શહેર, શ્રી જીબી બાંભણિયા, એચ ડિવિઝન, વડોદરા શહેર, શ્રી એમડી મસ્કે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, નશાબંધી અને આબકારી, વડોદરા શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, સિટી બાપોદ, વારસિયા તથા હરણી પોસ્ટ પોલીસ સ્ટેશન, વડોદરા શહેરનાઓની હાજરીમાં સિટી બાપોદ, વારસિયા તથા હરણી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ કુલ બોટલ બિયર નંગ નીચે મુજબ, જેની કિંમત રૂપિયા નીચે મુજબ. વિદેશી દારૂ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કંપની પાછળ ખુલ્લી જગ્યા, દરજીપુરા બ્રિજ સ- સર્વિસ રોડ, હરણી, વડોદરા ખાતે કાયદાકીય રીતે નશા કરવામાં આવેલ છે, જેનો નાશ કરવામાં આવેલ છે. રિપોર્ટર અનુપ લિંબાચિયા, વડોદરા.